જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે છે બાવીસ તારીખ, બધાને ખબર જ છે બાવીસ તારીખે શું છે એ. રામ ભગવાન આવે છે એટલે બધી આખા ભારતમાં અત્યારે આ તહેવાર ઉજવાય છે. અને તો અમે છે ને અમારી સોસાયટીમાં સારો એવો મસ્ત મજાનો કાર્યક્રમ કર્યો છે, તો એ કાર્યક્રમ આજે તમને બધો બતાડવો છે. એટલે સૌથી પહેલાં તો છે ને અત્યારે આરતી છે સવારમાં, આરતી કરીને પછી ચાર વાગે પછી યાત્રા છે, યાત્રા પછી પાછી મહાઆરતી છે અને ભજનનો કાર્યક્રમ છે. આવું બધું છે જે તમને બતાડવું છે. અને એમાં હું બનવાનો છું રામ, એ તમે જોજો અને કહેજો કમેન્ટમાં કેવું લાગે. ચાલો તો તમને બતાડીએ. અત્યારે સૌથી પહેલાં તૈયાર થઈ જાય, પછી આરતીમાં જઈ. ચાલો ચાલો, થઈ ગયો તૈયાર, આરતીનો ટાઈમ થઈ ગયો છે. ફટાકડા ફૂટવા માંડ્યા.
ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય તનો હરિ મંગલાય ભગવાન વિષ્ણુ. બોલો રામચંદ્ર ભગવાન કી. પાંચ આ રે આ રે, હા, તો આયા પહોંચે એમ છે ને. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો. એક મિનિટ હો, એમનો ફોટો એમનો રાખજો. રામચંદ્ર ભગવાન આવ્યામી સ્થાપ્યામી અક્ષતમ સમર્પયા. માથે ઓઢીને બે હાથમાં ચોખા લઈને પાંચ બહેનો વધાવો. બોલો રામચંદ્ર ભગવાન.
બોલો રામચંદ્ર ભગવાન કી. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધિશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. વસુદેવ સુતમ દેવમ. અમારા અમારી આ સોસાયટીની અંદર સમ આનંદ ઉત્સાહ કાયમને માટે જળવાઈ રહે. રામચંદ્રજી આપની આપની કૃપાથી સૌ આનંદમાં રહે. બોલો રામચંદ્ર, બોલો કષ્ટભંજન દેવ. હવે ભગવાનને ભગવાનને બિરાજા હોય તો ફૂલનો હાર ચડાવજો અને સમર્પયામી કહું ત્યારે ચડાવજો. તમે તમે બંધુ સખા તમે તમે વિદ્યા વિનામ તમે તમે સર્વમ મમ દેવ દેવમ. ભગવાનના ચરણોની અંદર ફૂલ અને પુષ્પ અને ચોખા અર્પણ કરી દો અને મંગલ બે હાથ જોડીને ભગવાન પાસે મંગલ કામના કરો. હે પ્રભુ, હે રામચંદ્રજી ભગવાન, આજે પાંચસો વર્ષ થયા તમે એક ખંડેરની અંદર એવા ઝૂંપડાની અંદર આપણે ભગવાનને આપણા હૃદયની અંદર સ્થાપિત કર્યા છે.
રામજી બેસી ગયા અને હવે આરતી હમણાં થોડી વારમાં શરૂ થશે.
એક મિનિટ બધા શાંત રહ્યો. આપણા હૃદયની અંદર ભગવાનને સ્થાપન કર્યા છે. ભગવાન તો આજે બીજાને લાભ લેવા દેજો.
જય શ્રી રામ. હા, જય શ્રી રામ.
पहुंचाए संदेशा, आएंगे श्री राम लखन जल्दी, बात करे फल दे, खुश हुई कुल देवी सीता जगत जन देई। अरे बोल बजरंग बली की जय। अरे बोल बजरंग बली की जय। माता अंजनी के लाल महाबली की जय। अरे बोल
તો આરતી થઈ ગઈ. આરતી તમને બધાને કેવી લાગી કેજો. હવે ચાર વાગે યાત્રા છે. અત્યારે આરતી કરીને આપણે ઘરે આવતા રહ્યા હતા. ઘરે જમી લઈ, જમીન પછી પછી યાત્રાની બધી તૈયારીઓ કરીએ. હજી મારે રામ બનવાનું છે, એમાં થોડીક વાર લાગશે, એટલે એ બધું છે. ચાલો, જો હું થઈ ગયો તૈયાર. આપણે રામ ભગવાન બન્યા, રેલીમાં હવે જવાનું છે ને બધાને બતાડીએ અમારી સોસાયટીની છે ઈ. જો કેવો લાગુ છું. ચાલો.
આમ જોજે, પહેલી વાર જોયા. રામને પણ બહુ મીઠા બોર લાગ્યા.
અલ્કેશભાઈ.
પિતાજી આમ
તડકો આવે.
જય જય શ્રી રામ, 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 શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આખા પગ એમને ઉધર પગ આયેલી.
આમ એટલું રાખ્યા.
અરે મારે નથી રાખવું.
આપણે આવતા રહ્યા રેલીમાંથી અને હવે મહાઆરતી અત્યારે શરૂ થવાની છે, એટલે તમને આરતી બતાડીએ હમણાં. રેલી કેવી લાગી કેજો કમેન્ટમાં તમે બધાય. ચાલો તમને બતાડીએ આરતી હવે. તો આરતીમાં દીવડાથી શ્રી રામ લખેલ છે અહીંયા, અને હવે થાય છે થોડી જ વારમાં આરતી શરૂ.
હા.
હા, ત્રી એકસો ત્રીસ.